નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચાર ઉપર.
આજે પોલિયો રવિવાર અંતર્ગત 0થી 5 વર્ષ સુધીના તમામ બાળકોને પોલિયોના રસીના ટીપા પીવડાવવામાં આવ્યા. અંકલેશ્વરના કાપોદ્રાની ક્રિષ્ના પાર્ક સોસાયટીમાંથી રૂપિયા 1.64 લાખના વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડતી ભરૂચ એલસીબી. ભરૂચ એલસીબી પોલીસે બુટલેગરની પણ ધરપકડ કરી. ભરૂચ જિલ્લામાં પોલિયો રવિવાર અંતર્ગત 0થી 5 વર્ષ સુધીના તમામ બાળકોને પોલિયો પીવડાવવામાં આવ્યો હતો, જેમાં પોલિયો સેન્ટરો પર મોટી સંખ્યામાં બાળકોને પોલિયો પીવડાવવામાં આવ્યો હતો. ભરૂચ જિલ્લામાં આરોગ્ય વિભાગ દ્વારા પોલિયો રવિવારના દિવસે તમામ તૈયારીઓ કરી ડોક્ટર, સીએચઓ, એએનએમ, આશા, આંગણવાડી વર્કર તેમજ સ્ટાફે હાજર રહી પોતાની કામગીરી નિભાવી હતી. આરોગ્ય વિભાગ દ્વારા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો, સામૂહિક આરોગ્ય કેન્દ્રો, સિવિલ હોસ્પિટલ સહિત અનેક સ્થળે પોલિયો બૂથ ઊભા કરવામાં આવ્યા હતા. ઉપરાંત બસ સ્ટેન્ડ તેમજ રેલવે સ્ટેશનો ઉપર પણ ટ્રાન્ઝિટ બૂથ ગોઠવવામાં આવ્યા હતા, જ્યાં બાળકોને પણ પોલિયો પીવડાવવામાં આવ્યો હતો. અંકલેશ્વરમાં આરોગ્ય વિભાગ દ્વારા શહેર, ગ્રામ્ય અને જીઆઈડીસી વિસ્તારમાં કુલ 249 બૂથો ઉપર પોલિયો અંતર્ગત 0થી 5 વર્ષના બાળકો માટે પોલિયો રસીકરણ ઝુંબેશ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં શહેરમાં નગરપાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિતે બાળકોને પોલિયોના બે ટીપા પીવડાવી ઝુંબેશનો પ્રારંભ કરાવ્યો હતો. આજે 8 ડિસેમ્બર પોલિયો રવિવાર પલ્સ પોલિયો ઝુંબેશ અંતર્ગત અંકલેશ્વર તાલુકા આરોગ્ય વિભાગ અને અર્બન હેલ્થ સેન્ટર દ્વારા 0થી 5 વર્ષના બાળકો માટે પોલિયો રસીકરણ ઝુંબેશ હાથ ધરાઈ હતી. તાલુકા આરોગ્ય વિભાગ દ્વારા શહેર, ગ્રામ્ય અને જીઆઈડીસી વિસ્તાર મળી કુલ 249 જેટલા બૂથ ઊભા કરાયા હતા અને તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર સુશાંત કઠોરવાલા અને અર્બન હેલ્થ સેન્ટરના મેડિકલ ઓફિસર ડોક્ટર વૈશાલી રૂપાપરાની ઉપસ્થિતિમાં 1000 જેટલા તાલીમબદ્ધ કર્મચારીઓ દ્વારા 5 વર્ષ સુધીના બાળકોનું પોલિયો રસીકરણ કરવામાં આવ્યું હતું અને બાળકોને પોલિયોના બે ટીપા પીવડાવી રક્ષિત કરાયા હતા. અંકલેશ્વર શહેરના ગોયા બજારમાં આવેલ કન્યા શાળા ખાતેના બૂથ ઉપર નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિતે બાળકોને પોલિયોના બે ટીપા પીવડાવી પોલિયો રસીકરણનો પ્રારંભ કર્યો હતો.
આજ રોજ આખા ભરૂચ જિલ્લામાં 8 ડિસેમ્બર રવિવારના રોજે પોલિયો પીવડાવવામાં આવી રહ્યો છે. તમામ નગરજનોને અપીલ છે કે આપના નજદીક આવેલા પોલિયો બૂથ પર આવીને 0થી લઈને 5 વર્ષ સુધીના બાળકને પોલિયો પીવડાવવામાં આવશે.
અંકલેશ્વરના કાપોદ્રા ગામની ક્રિષ્ના પાર્ક સોસાયટીમાંથી ભરૂચ એલસીબી પોલીસે રૂપિયા 1,64,000ના વિદેશી દારૂના જથ્થા સાથે બુટલેગરની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. ભરૂચ એલસીબી પોલીસની ટીમ અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન માહિતી મળી હતી કે અંકલેશ્વરના કાપોદ્રા પાટિયા નજીક આવેલ ક્રિષ્ના પાર્ક સોસાયટીમાં રહેતો નીરજ માંગીલાલ ચાવલાએ મકાનમાં વિદેશી દારૂનો જથ્થો લાવી સંતાડી રાખ્યો છે. જે માહિતીના આધારે એલસીબી પોલીસે દરોડા પાડ્યા હતા અને મકાનમાંથી રૂપિયા 1,64,000નો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે વિદેશી દારૂનો જથ્થો કબજે કરી બુટલેગર નીરજ ચાવલાની ધરપકડ કરી અન્ય 6 ઈસમોને વોન્ટેડ જાહેર કરી તેઓ વિરુદ્ધ જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી.
અંકલેશ્વર ખાતે ભૂખ્યાને ભોજન સેન્ટર 6 વર્ષ પૂર્ણ કરતા ધાબળાનું વિતરણ કરાયું હતું. કેક કાપી ભૂખ્યાને ભોજન સાથે ઠંડીથી બચવા માટે ધાબળાનું વિતરણ કરી અનોખી ઉજવણી કરાઈ હતી. 6 વર્ષ પૂર્વે મિત્રો દ્વારા ભૂખ્યાને ભોજન પીરસવાના વિચાર સાથે અંકલેશ્વર પ્રતિન ચોકડી ખાતે ભૂખ્યાને ભોજન સેન્ટરની શરૂઆત કરવામાં આવી હતી, જે સેન્ટરને આજે 6 વર્ષ પૂર્ણ કરી સાતમા વર્ષમાં મંગળ પ્રવેશ કર્યો છે. ત્યારે 6 વર્ષમાં લાખો ભૂખ્યાને ભોજન પીરસી તેઓની ભૂખ મટાડી છે. આજે પણ રોજ સાંજે પ્રતિન ચોકડી પર ભૂખ્યાજનોને ભોજનની વ્યવસ્થા નિઃશુલ્ક કરવામાં આવી રહી છે. તો કોરોના કાળમાં લોકોને ટિફિન તેમજ ફૂડ પેકેટનું વિતરણ કરી અનોખી સેવાકીય પ્રવૃત્તિ કરનાર ભૂખ્યાને ભોજન સેન્ટર દ્વારા 6 વર્ષ પૂર્ણ કરી સાતમા વર્ષમાં પ્રવેશ કરતા અનોખી ઉજવણી સ્વરૂપે ભોજન સાથે ચાલુ વર્ષે ધાબળાનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સંસ્થાના સ્થાપક સભ્યો તેમજ સેવાભાવી દાતાઓ ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર મિત્રો, હું અતુલ મુલાણી. ભૂખ્યાના ભોજનની અમારી શરૂઆત 7મી ડિસેમ્બર 2018થી થયેલ હતી. મેં એટલે હું અતુલ મુલાણી, માંગીલાલભાઈ રાવલ અને આર્યન શુક્લા, અમે ત્રણ મિત્રોથી આ શરૂઆત થયેલી હતી. તે પછી અમારી સાથે મંગલમ પરિવારના ભરતભાઈ પટેલ, હમ ટીવીના અસલમભાઈ એ બધા મિત્રોના સહયોગથી, દાનદાતાઓના સહયોગથી અમારું ભૂખ્યાનું ભોજન અવિરતપણે આજે 6 વર્ષ પૂર્ણ કરી સાતમા વર્ષના મંગલ પ્રવેશમાં પ્રવેશ્યું છે. ખૂબ ખૂબ આભાર બધા દાનદાતા પરિવારનો. નમસ્કાર.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચાર, તો જોતા રહો city news.
Welcome to Palmland Hospital, Bharuch's first NABH certified private hospital where excellence meets compassionate care. Founded by Dr. Wasim Raj, MD in General Medicine and university topper, Palmland Hospital is a testament to his vision and dedication to healthcare. Under the management of Raj Palmland Hospital Private Limited, backed by Dr. Wasim Raj's achievements, we offer a wide range of specialized services, including internal medicine, ICU care, general and laparoscopic surgery, orthopedics, nephrology and dialysis, neurology and neurosurgery, trauma care, gastroenterology, gastrosurgery, urology, and urosurgery. Palmland Hospital is designed with your comfort in mind, 24/7 emergency care, private rooms, advanced diagnostic labs, fully equipped modular surgical theaters, and serene recovery areas. Considering industrial zones, we have expert team of doctors to handle all major industrial accidents.
Located at Railway Station Road, Falshuti Nagar, Bharuch, we are easily accessible for all your healthcare needs. We collaborate with all major TPAs and insurance companies, including major corporates like ONGC, GNFC, and GSEL. We are also empaneled with government schemes like Ayushman Yojana. We are associated with major GIDC around Bharuch and provide OHC services, which includes pre-employment and periodical health checkup. Farmland Hospital, healing Bharuch with heart, led by Dr. Wasim Raj. For more information, visit our website at www.farmlandhospital.com.
Rungta વિદ્યાભવનના વિદ્યાર્થીઓ માટે ભરૂચના ઐતિહાસિક વારસાને અનુભવવાની અને શહેરના સમૃદ્ધ સાંસ્કૃતિક ઇતિહાસને જાણવા માટે વિશેષ હેરિટેજ વોકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દરમિયાન વિદ્યાર્થીઓએ અનેક મહત્વના ઐતિહાસિક અને સાંસ્કૃતિક સ્થળોની મુલાકાત લીધી હતી, જે ભરૂચની જૂની ઓળખ ધરાવે છે. વિદ્યાર્થીઓએ પ્રવાસની શરૂઆત 164 વર્ષ જૂની રાયચંદ દીપચંદ લાઇબ્રેરીથી કરી હતી, જે ગુજરાતની બીજી સૌથી જૂની લાઇબ્રેરી છે. આ પ્રયાણ દરમિયાન વિદ્યાર્થીઓએ જુમ્મા મસ્જિદની પણ મુલાકાત લીધી હતી, જે યુનેસ્કો દ્વારા માન્યતા પ્રાપ્ત ઐતિહાસિક સ્મારક છે. આ મસ્જિદ ભરૂચના ઐતિહાસિક ઓજસનું પ્રતિબિંબ છે અને તેની શિલ્પકલા તથા આકાર ઉત્તમ સાથે વિદ્યાર્થીઓને શહેરના સ્થાપત્ય વારસાનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓએ ઐતિહાસિક કિલ્લા ભીત ફોર્ટ વોલ પર જઈને શહેરના રક્ષણાત્મક ઐતિહાસિક માળખાના મહત્વને અનુભવ્યું હતું. સરદાર મંજિલની પણ મુલાકાત લીધી હતી, જે સ્વાતંત્ર્ય ચળવળના સમયમાં એક મહત્વપૂર્ણ સ્થળ હતું. વિદ્યાર્થીઓએ શહેરના સ્વાતંત્ર્ય સંગ્રામના તત્વોનું મૂલ્યવાન જ્ઞાન પ્રાપ્ત કર્યું હતું. અંકલેશ્વર નેશનલ હાઈવે પર તાપી હોટલ સામે અજાણ્યા વાહન ચાલકે બાઇકને ટક્કર મારતા માર્ગ ઉપર પટકાયેલ મહિલા ઉપરથી ટ્રકનું ટાયર ફરી વળતા તેઓનું ગંભીર ઇજાઓના પગલે ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. અંકલેશ્વર હાઈવે ઉપર અકસ્માતની ઘટનાઓ દિન પ્રતિદિન સામે આવી રહી છે, ત્યારે આજરોજ બાઇક ઉપર મહિલા સહિત બે વ્યક્તિ પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન અંકલેશ્વર નેશનલ હાઈવે પર તાપી હોટલ પાસે પૂરપાટ ઝડપે ધસી આવેલા અજાણ્યા વાહનના ચાલકે ટક્કર મારતા બાઇક સવારો માર્ગ ઉપર પટકાયા હતા. તે વેળા પાછળ ધસી આવેલ ટ્રકનું ટાયર મહિલાના શરીર ઉપરથી ફરી વળતા તેઓનું ગંભીર ઇજાઓના પગલે ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે આ અકસ્માતમાં અન્ય ઇજાગ્રસ્તને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતના પગલે લોકટોળા ઉમટી પડતા ટ્રાફિક જામ સર્જાયો હતો. અકસ્માત અંગેની જાણ થતાં પોલીસ કાફલો સ્થળ ઉપર દોડી આવી તપાસ હાથ ધરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે અંસાર માર્કેટથી નવજીવન હોટલ પાસેના યુટર્ન સુધીના હાઈવે ઉપર અકસ્માત સર્જી ફરાર થઈ જતા અજાણ્યા વાહનોને ઝડપી પાડવા માટે સીસીટીવી લગાવવામાં આવે તેવી લાગણી પ્રવર્તી છે.
જંબુસરના કલક રોડ ઉપર હિટ એન્ડ રનની એક ઘટના બની હતી, જેમાં મોર્નિંગ વોક કરવા ગયેલ જંબુસર આરએસએસના પ્રખર કાર્યકર્તાનું મોત નીપજ્યું હતું. નીતિનભાઈ જયંતિલાલ ચોકસીનું ઘટનાસ્થળે જ આ અકસ્માતમાં મોત નીપજ્યું હતું. આ ઘટનાની જાણ થતાં જ જંબુસરના ધારાસભ્ય ડીકે સ્વામી સહિત તાલુકા પંચાયત પ્રમુખ ઘટનાસ્થળે દોડી આવ્યા હતા. જંબુસર પોલીસે ઘટના અંગે ગુનો નોંધી ફરાર વાહન ચાલકની તપાસ હાથ ધરી છે. વાગરાના ભેંસલી ગામે તસ્કરો ત્રાટક્યા હતા, જેમાં એક મેડિકલ સ્ટોરમાં ચોરીનો પ્રયાસ કરાયો હતો, જેમાં તસ્કરો સીસીટીવીમાં કેદ થયા હતા. બનાવ અંગે મળતી વિગત અનુસાર વાગરા તાલુકાના ઔદ્યોગિક નગરી કહેવાતા ભેંસલી ગામે રાહત પાર્કમાં આવેલ એક મેડિકલ સ્ટોરને ગતરોજ મોડી રાત્રે 5 જેટલા તસ્કરો નિશાન બનાવ્યું હતું. તસ્કરો મેડિકલ સ્ટોરનું શટર તોડી અંદર પ્રવેશ કરી ચોરીનો નિષ્ફળ પ્રયાસ કર્યો હતો. જોકે મેડિકલ સ્ટોરમાં મેડિકલમાં કામ કરતો વ્યક્તિ સૂતો હોય તસ્કરો ભાગી ગયા હતા. જોકે મેડિકલ સ્ટોરમાં લાગેલા સીસીટીવી કેમેરામાં ચોરો કેદ થયા હતા. પોલીસે સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી છે, પરંતુ એક વાત તો સ્પષ્ટ છે કે પોલીસ પણ સમગ્ર વિસ્તારમાં નાઇટ પેટ્રોલિંગ વધારી ઔદ્યોગિક વિસ્તારમાં બનતા ગુના અટકાવવા જોઈએ. હાલ તો મેડિકલ સ્ટોરમાં સૂતેલા વ્યક્તિના કારણે ચોરી અટકી છે. પોલિયો રવિવાર અંતર્ગત 0થી 5 વર્ષના બાળકો માટે પોલિયો રસીકરણ ઝુંબેશ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલે કુડાદરા ગામ ખાતે બાળકોને પોલિયોના 2 ટીપા પીવડાવી ઝુંબેશનો પ્રારંભ કરાવ્યો હતો. પલ્સ પોલિયો ઝુંબેશ અંતર્ગત અંકલેશ્વર તાલુકા આરોગ્ય વિભાગ અને અર્બન હેલ્થ સેન્ટર દ્વારા 0થી 5 વર્ષના બાળકો માટે પોલિયો રસીકરણ ઝુંબેશ હાથ ધરાયું હતું. ત્યારે અંકલેશ્વર હાંસોટના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલે પોતાના વતન કુડાદરા ગામ ખાતે આવેલ આયુષ્યમાન આરોગ્ય મંદિર પીએચસી ખાતે 0થી 5 વર્ષના બાળકોને પોલિયોના 2 ટીપા પીવડાવી પોલિયો રસીકરણનો પ્રારંભ કરાવ્યો હતો. આ પ્રસંગે પીએચસીના મેડિકલ ઓફિસર અને નર્સિંગ સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. આજરોજ ઓપન માઇન્ડ ચાઇલ્ડ ડેવલપમેન્ટની નવી શાખાનું ઉદ્ઘાટન વાગરાના ધારાસભ્યના પુત્ર અને સહકારી આગેવાન અજયસિંહ રાણાના વરદ હસ્તે 7X empire, Tavra road, Zadeshwar ચોકડી પાસે કરવામાં આવ્યું હતું. આ ક્લિનિકમાં ઓટિઝમ, એડીએચડી, શીખવાની અક્ષમતા, બૌદ્ધિક અક્ષમતા, બોલવામાં તકલીફ તથા વર્તનને લઈને થતી સમસ્યાનો ઉકેલ અને ટ્રીટમેન્ટ કરવામાં આવશે. હાલના સમયમાં જન્મજાત બાળકોને ઘણી બધી તકલીફો થતી હોય છે, જેવી કે બોલવામાં તકલીફ, તેમની વર્તણૂક અને ખાસ કરીને અતિશય મોબાઈલના વપરાશથી થતી સમસ્યાઓ અને તેના માટે ખાસ ટ્રીટમેન્ટ આપતી આ સંસ્થાનું હવે ભરૂચમાં આગમન થયું છે. સાથે જ જે બાળકો ભણવામાં કમજોર હોય તેમની બૌદ્ધિક ક્ષમતા વધારવા માટે પણ હવે આ ક્લિનિકમાં ઉકેલ લવાશે.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
આજે પોલિયો રવિવાર અંતર્ગત 0થી 5 વર્ષ સુધીના તમામ બાળકોને પોલિયોના રસીના ટીપા પીવડાવવામાં આવ્યા. અંકલેશ્વરના કાપોદ્રાની ક્રિષ્ના પાર્ક સોસાયટીમાંથી રૂપિયા 1.64 લાખના વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડતી ભરૂચ એલસીબી. ભરૂચ એલસીબી પોલીસે બુટલેગરની પણ ધરપકડ કરી.
આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.